નાની દમણના બન્યાન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે માયાવંશી સમાજ ક્રિકેટ તરફથી એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દમણ, વાપી, વલસાડ વગેરેને 18 ટીમોએ ભાગ લીધો હતો. બે રવિવારની આ ટુર્નામેન્ટમાં 5 ઓવરની રમાડવામાં આવી હતી, જેની ફાઇનલ મેચ તારીખ 11 જાન્યુઆરી 2026ના રોજ પલસાણા અને ઉડાવડા વચ્ચે રમાડવામાં આવી, જેમાં આ રોમાંચક મેચમાં પલસાણાની ટીમ વિજય થઈ હતી. ટુર્નામેન્ટમાં ભાજપના જિલ્લા અધ્યક્ષ ભારતભાઈ પટેલ અને ડીએમસીના પૂર્વ પ્રમુખ અસ્પીભાઈ ખાસ ઉપસ્થિત રહી તેમના હસ્તે વિજેતા ટીમને ઇનામ આપવામાં આવ્યા હતા.
है। जो टीम इसमें से जीतेगी वो फाइनल में प्रवेश करेगी, पलसाना के साथ खेलेगी। बॉक्स से बाहर थी मेरे ख्याल से, इसलिए एम्पायर ने वाइड करार दिया वहां पर। फाइनल मुकाबला हुआ उस बीच उदवाड़ा।
નજીક આવ, નજીક આ.
ખરેખર દુણેઠા દ્વારા માયાવંશી સમાજનું ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું મયુરભાઈ અને રાજેશભાઈના હસ્તે, અને જે 18 ટીમોએ આમાં ભાગ લીધો, ગુજરાત, સેલવાસ, દમણની ટીમો, અને આજે ફાઇનલ મુકાબલો હતો, જે આપણા પલસાણાની ટીમ અને ઉદવાડાની ટીમ, જે પલસાણાની ટીમ વિજેતા બની અને ઉદવાડાની ટીમ રનર્સઅપ બની. ખરેખર જે આ ક્રિકેટનું મનોરંજન જે રીતના યુવાનો ખેલતા હતા, ખરેખર ખૂબ મજા આવી અને હું ચાહું છું કે આવી જ રીતના રમતા રહે અને સમાજનું નામ રોશન કરે અને આ યુવાનો ભાઈચારો બની રહે એવી હું આશા સાથે ખરેખર ફરી એકવાર આ યુવાનોને ધન્યવાદ કરું છું કે શાંતિપૂર્વક જે રમવામાં આવ્યું અને આનું મનોરંજન જે લેવામાં આવ્યું, ખરેખર અમને પણ ખૂબ મજા આવી. ધન્યવાદ.